આની અંદર અમુક વસ્તુ મિશ્રિત કરેલી હોય.
ગ્રુપમાં નાખી દેજો જે વીડિયો હતો. ભારતમાં એમ જ બે રસ્તા, એક કામ કરીને બીજા જોડે.
પેલા શરૂઆત આપણે કોડિયેથી કરીએ. ઓલું કરે ભગવાન, બરાબર? ઓલા આપણે સાહિત્યકાર પાસેથી સાંભળીએ છીએ ને, હિતેશભાઈ અંટાળા કોઈક વાત કરે કે ભાઈ દરેક સુથારનો ખ્યાલ હોય ભાઈ આ ચાર પગ આમ કેમ બનાવ્યો, માથે આમ કંઈક પાટ જેવું કર્યું, આ લગભગ આમાંથી ટેબલ બનાવશે. કોનીની ખબર હોય કે આ ટાઈપનો લગભગ કંઈક ઘાટ લીધો તો આની ઉપરથી બુટી કે કંઈક નાકની નથ કે નથડી કે આવું કંઈક બનાવશે. લુહારની ખબર હોય કે આ ટાઈપનો ઘાટ છે, આ લગભગ દાંતડા જેવું કંઈક કરે. પણ કુંભાર જે એની કળા કારીગરી છે, ભગવાન શંકરની એ શિવલિંગ વડે સ્થાપિત એ પિંડ હોય એનું કંઈ નક્કી નહીં. આ તો ખુદ ઓલા કે ને કે વેદય ખોટા પડે કે આની અંદર શું છે.
હું હું બને.
તમે એ એમ કે કે ભાઈ આમાંથી કોડિયું બનાવજે, તો આ તો કુલડી બનાવી નાખે, બરાબર? આમાંથી જે કાંઈ ઘાટ એની પોતાની પરિકલ્પના પ્રમાણે જે પ્રમાણે એને ઉતારવું હોય એવું એ ઉતારી શકે.
ટ્રાય મારો ને. આપણે પણ ટ્રાય મારી વખત ઇનોવેશન
હા, બસ ત્યાં વ્યૂ જવું એમાં શું કે ના નહીં પડે. હા, કેમ વી આવ્યા છો?
ના, એનું કામ છે, એને બીક થોડી લાગે. એનું કામ છે, તને સાયકલ ચલાવવાની બીક લાગે છે?
પેલા તો એમ હાથી ફેરવવું પડતું.
લગભગ.
એક દિવસના શિક્ષક.
કાલે આ ભાઈ પોતે છે એ ઘરે હાજર નહોતા, એટલે મને બેને એમ કીધું કે ભાઈ તમારે જરૂર હોય ને શાળાની અંદર એવું ઓલું કરવું હોય તો તમે તાર સાંકડો લઈ જાઓ. તો હું મૂંઝાઈ ગયો કે ભાઈ સાંકડો લઈ જઈને તો મને આ માટી આપે, બધુંય આપે, બરાબર, પણ અહીંયા લાવીને પછી કરવું શું એ?
એ તમે બનાવીને પછી કે આ કર્યું એમ.
એ પેલા બેનની ઘોડે કાલ કટિંગ કરતા તો એ નહોતા કહેતા કાપ્યું છે શું થાય એ એમ ઓલું થાય.
હા, એ અગત્યનું છે ને. આ માટી ભેળવું હોય, મિક્સ મિક્સ નું કર્યું હોય?
મિક્સ સોલ છે, લાઈટ છે, ગધેડાની લાઈટ,
હા, એ હોય એમ. હમ.
રાખ આવે, લાઈટ આવે.
બરાબર, હા.
એને ભાવેશભાઈ આમ જો આમ ધોકાવીને આમ બહુ ઓલી કરવી પડે એ લાઈટ, એ બહુ અઘરું કામ છે.
હા, તો એ જ અગત્યનું છે ને એમ.
માટી આ મળવી બહુ મુશ્કેલ છે.
હા,
પહેલા જૂના સમયની અંદર આપણે કેને ઓલા ગાર કે લીપણ માટે ઓલી ગોરમટી, અત્યારે
ગોરમટી.
ગોરમ કે
ગોરમટી મળવી મુશ્કેલ છે, ત્યારે આ તો પ્યોર વાસણ બનાવવા માટેની માટી, એટલે આની અંદર નો કોઈ પથ્થર હોવો જોઈએ કે નો કોઈ એવી બીજું કાંઈ ઓલું હોવું જોઈએ કે જે વાસણને ઉકાય અને ફાડી નાખે એવા તત્વો જે હોય એનાથી રહિત એવી જે માટી હોય એની જરૂર પડે.
અલગ પ્રકારની. હા. હમ.
એટલે આ લોકો અત્યારે આમ તળાજા બાજુ કે ભાવનગર બાજુ કે ત્યાં જે ક્યાંય થોડી ઘણી ઉપલબ્ધિ છે ત્યાંથી આમથી આમ લાવે અને એ આ માટીનું આવું બધું ઓલું કરતા.
બરાબર.
આપણે લારીમાં ક્યાંક ભાવ પૂછતા હોય, તાવડીનું પૂછે, તાવડી કેટલાની, એટલે ઓલા એમ કે 10 રૂપિયા. એટલે બધાની કુબડી કોડિયો એટલે બધાનું.
હા, કેમ કેમ બને નો ખબર હોય ને.
પણ આના હાર્દની અંદર તળિયે જાઓ કે આ કુંભાર ક્યાંથી માટી લાવે છે. દરેક બધા પોતપોતાની રીતે વ્યવસાય કરે છે, બધાને અંદરથી કાંઈક મળતું હોય તો જ ઓલું કાંઈક કરતા હોય. પણ અમુક વ્યવસાયો એવા છે કે એની અંદર જે કાંઈ સામગ્રી જે હોય એ બહુ દૂર દૂર સુધી મળવી મુશ્કેલ છે. ત્યારે એ લોકો બધી નાચું લાવીને આ બધું આપણા માટે કે જન સમુદાય માટે બધી વસ્તુની ઉપલબ્ધિ કરતા હોય.
આ વર્તુળાકારે ફરે છે એટલે સામાન્ય રીતે ગોળ જ વસ્તુઓ બને ને આમાં?
હા, ગોળ વસ્તુ.
બધી ગોળ જ છે, બીજો કોઈ આકાર આમાં ન હોય.
બીજામાં ચોરસ કે
હા, એ કોઈ બીજા આકાર નો.
ગોળ વસ્તુ ગમે બની.
એ પછી ટિફિન વિપુલભાઈ આપણે આમ તેમ કરવું હોય ને આપણી રીતે ઘાટ આપવો હોય એમ આપીએ.
હા.
તો માટલા ને એવું બધું આમાંથી જ બને ને, માટલા છે કોઈ?
આવી રીતે મોટું વાસણ ઉતારવાનું, પછી એને ખડીને મોટું બનાવવાનું.
બરાબર, હા. એટલે ઘડવું પડે.
આ દાખલા તરીકે એક માટીનો પિંડ છે, એમાંથી વિવિધ બધું ઓલું કર્યું, બરાબર. પછી મોટું વાસણ કરવાનું હોય તો એના માટે પછી આવડો મોટો પિંડ લેવાનો,
આવો એક પીંડો એક
હા.
એમાંથી એક જ બનાવવાનો.
માટલું બનાવવા માટે આ એક પીંડો.
આપણે ઘરે જે કાંઈ ઓલી માણકી વાપરીએ છીએ એ એક પિંડમાંથી ખાલી એક જ સામગ્રી બનાવે.
હમ.
પછી ટિફિન પર મોટું કરે.
પકવવા માટે હોય નિંભાળો કે ને કંઈક.
હા, એ નિભાવ.
ટિફિન નહીં, આમ ટિફિન મારે મળી ગયું.
હા, તમે બધા વાત સાંભળી છે કુંભાર ભગતની કે આવી રીતના ચોમાસા જેવી રચ અને બધા વાસણો આમ તેમ તૈયાર થઈ ગયેલા, એટલે બીજા ભાઈઓ હોય છે એ બધા પોતપોતાનું ઢાંકી દીધું. પણ અમારા સમાજની અંદર મેપા ભગત થઈ ગયા, આપા મેપા, એ ભજનની અંદર ગયેલા. એટલે કોક મારી તારી જેવાય કીધું કે ભજનનો દીકરો નથી થવું, અને અહીંયા આ જો બારે મેઘ ખાંગા છે, માથે મેઘરાજા મંડાઈ રહ્યા છે, તારો ઓલો નિંભાળો છે એ એમનો કાસો પડ્યો છે, એટલે એ ઢાંકવાનું કાંઈક કરો તો કાંઈક ઓલું થાય, બાકી ભજનને કાંઈ ભૂખ નહીં ભાંગે. વાંહે પરજા બધી રોટલા વગર વલખા મારે. તો કે એ મારો હરી કરે એ હાસુ, મારો ઠાકર કરે એ હાસુ. પછી એમ કરતાં કરતાં એ આવ્યા, પણ ઘરના સભ્યોને બધાનો ભાવ હતો કાંઈક ઢાંકી દઈએ, એને આવું કંઈક પહેરણ કે ઉપરણું પહેરેલું કે એ ઠાકર એમ કરીને આમ નાખ્યું નિંભાળીની માથે. આપણને ખબર છે કોઈ શર્ટ છે કે આપણે નાખીએ, નિંભાળો એ આવડો હોય, આટલો ભાગ ખાલી ઢકાય, બાકીનું તો પછી બધું આમ તેમ કોરું જ હોય. હવે કુદરતને કરવું ને એનું ભજન કાંઈક એ રીતનું હોય છે, જે લોકોએ ઢાંકેલા હતા પણ એના મનની અંદર કાંઈક એ રીતનું કે અમારે ઢકાઈ ગયું, અમારે રેડી, હવે ઓલાનું જે થવું એ થાય, મારા પેટની અંદર હું કાંઈક ઓલું રાખું તો એ મારું જ પહેલાં ખરાબ થાય.
હમ.
તો જેણે આપા મેપાએ ઢાંકી નહોતું ઢાંક્યું તો એનું બધું સુરક્ષિત રીતે નીકળ્યું આમ ત્યાં, અને જેણે ઢાંકી દીધું હતું એને એ વરસાદની પરિસ્થિતિમાં એ ટકી શક્યા અને બધું ઓગળી ગયું. એટલે કુંભાર ભગતને ત્યાં ભજન પણ બોલે છે. જૂના સમયની અંદર આપણે ત્યાં ખબર છે કે કોઈ ગામની અંદર કોઈ આવતા તો એ એમ પૂછતા ભાઈ ગામમાં કોઈ ભગતનું ઘર છે? ભગત એટલે કુંભાર ભગત, તો ત્યાં ઉતારો કરવો છે. ભલે કુંભાર છે ટકનું લાવીને ટકનું આમ તેમ ખાતા હોય, પરિસ્થિતિ એ પ્રમાણે હોય, પણ સાધુ સંતો કે અભ્યાગતો જે કાંઈ હોય તે બધા કુંભારને ત્યાં આશરો લેતા હતા. શ્રી બાઈ માતાજી થઈ ગયા અમારા સમાજની અંદર, એમણે આ જે નામ સ્મરણ ભક્તિ છે એનો મહિમા એણે આમ તેમ સમજાવ્યો. પછી ગોરા કુંભાર થઈ ગયા. હા, એ તો નાના આપા. સત્તાધારમાં તમે સંત થયા ને પરબે પાક્યા પીર, પાળિયાદમાં તમે આપો વિહામણ થયા, તમે બગદાણે બજરંગ વીર. બરાબર? તો એવા એ ગોરા કુંભાર થઈ ગયા. એણે નજર સામે એક બિલાડી, એમણે ચાર બચ્ચાને જન્મ આપ્યો અને એ બચ્ચા હવે કુંભાર છે ને આમ સચેત.